હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટના syllabus વિશે વાત કરવાની રાખી છે. સેમ જ syllabus છે, પણ તોય જે syllabusમાં કન્ફ્યુઝન થઈ ગયું હતું કે ત્રણસો ક્રમાંકની ભરતીનો syllabus છે. હવે જોઈ લો ત્રણસો બે ક્રમાંક, બરાબર? senior scientific assistant વર્ગ થ્રી એમસીક્યુ સીબીઆરટી પરીક્ષા, સીબીઆરટી મોડમાં પરીક્ષા, બરાબર? આગળ વધીએ, જોઈએ syllabus શું છે. આગળનો જે પાર્ટ એ છે એ તો બધો કોમન છે, રિઝનિંગ, મેથ્સ ત્રીસ ત્રીસ માર્ક્સનું. પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ અને ગુજરાતી અને ઇંગ્લિશ, આ પાંચ પાંચ માર્ક્સનું, દસ માર્ક્સનું વર્તમાન પ્રવાહ અને દસ માર્ક્સનું બંધારણ, એમ કરીને અહીંયા ત્રીસ માર્ક્સનું, બરાબર? ત્યારબાદ મેઇન syllabusની વાત કરીએ તો જે ત્રણસો બે ક્રમાંકવાળી ભરતી હતી એમાં જે syllabus હતો એ જ પ્રમાણે છે કે ગંદા પાણીના નમૂના પહેલો જે હતું એ સિદ્ધાંત, નમૂના લેવાનો હેતુ, જાળવણી, બરાબર? માન્ય ધોરણો, સ્ટાન્ડર્ડાઇઝેશન, પ્રયોગશાળામાં ગુણવત્તા નિયંત્રણ, પ્રાદેશિક પર્યાવરણ પર્યાવરણલક્ષી સંસ્થા માન્ય ધોરણો, અત્યાધુનિક અને અદ્યતન પૃથ્થકરણ પદ્ધતિ માટેના સાધનના સિદ્ધાંત, પરિમાણનું માપન. આ આપણે આખો ટોપિક ચલાવી દીધો છે, બરાબર? દસ માર્ક્સનું કમ્પ્લીટ કરી નાખ્યું આપણે. પછી જે કમ્પ્યુટરમાં કમ્પ્યુટરનો ઉપયોગ છે, રસાયણશાસ્ત્ર, જળવાયુ, ભૂમિ પ્રદૂષણ અને તેના નિયંત્રણના મૂળભૂત સિદ્ધાંતો, ગંદા પાણીની પ્રાથમિક, બીજા સ્તરની, ત્રીજા સ્તરના શુદ્ધિકરણની પદ્ધતિ, ભારતનું બંધારણ અને આંતરરાષ્ટ્રીય સંમેલન, પર્યાવરણના કાયદા, વૈશ્વિક પર્યાવરણીય સમસ્યાઓ અને હાલમાં એની પ્રગતિઓ. તો સેમ ટુ સેમ જ syllabus છે, ખાલી એ જણાવવાનું હતું એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. કેવી લેંગ્વેજમાં પેપર આવશે? તો પાર્ટ એના પ્રશ્નો એ ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં હશે. હવે પાર્ટ બીમાં ભાષા જે છે એ બંધારણ અને વર્તમાન પ્રવાહના જે પ્રશ્નો છે એ ગુજરાતી અંગ્રેજી બંને ભાષામાં છે. ગુજરાતીના પ્રશ્નો ગુજરાતીમાં, અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો અંગ્રેજીમાં, અને જે શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય છે, એટલે કે જે આપણો મેઇન વિષય, એ ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં છે, બરાબર? અને અહીંયા નેગેટિવ માર્કિંગ પણ છે, યાદ રાખવી, બરાબર? મળીએ નવા વિડીયોમાં. Thank you very much.